સુરેન્દ્રનગર કલેક્ટર નિવાસસ્થાને ઈડીના દરોડામાં મોટી માત્રામાં રોકડ, સોનું અને અન્ય દસ્તાવેજો કબજે લેવાયા. ખાસ કરીને ચંદ્રસિંહ મોરીના નિવાસસ્થાનેથી અગત્યના દસ્તાવેજ અને રોકડ રકમ કબજે કરવામાં આવી હતી. વકીલ પાસેથી પણ રોકડ રકમ કબજે કરવામાં આવી હોવાની ચર્ચા થઈ રહી છે. ચૌદ દિવસના રિમાન્ડની માંગ સાથે ચંદ્રસિંહ મોરીને ઈડીની ટીમ અ, અમદાવાદ લઈ ગઈ છે અને એસીબીએ પણ ઝંપલાવ્યું. હવે જોઈએ સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરેન્દ્રનગરના કલેક્ટરના નિવાસસ્થાને ગઈકાલે ઈડીની ત્રણ ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. મોડી રાત સુધી દરોડા ચાલુ રહ્યા હતા, જેમાં નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરેથી મોટી રોકડ રકમ મળી આવી છે અને અધિકારીના ઘરેથી સોનું પણ મળી આવ્યું હોવાનું કહેવાય છે. ગઈકાલે સોનીને પણ ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને સોનું પણ મળી આવ્યું છે તેવી વાત વહેતી થઈ છે. સાથોસાથ રોકડ રકમ અને કેટલાક અગત્યના દસ્તાવેજો પણ ઈડીની ટીમ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. જે ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર છે તે પોતાના ઘરે કલેક્ટર કચેરી ચલાવતા હતા અને મોટી માત્રામાં રોકડ રકમ અને દસ્તાવેજો ઈડીની ટીમે કબજે કરી અને તેને અમદાવાદની ખાસ કોર્ટમાં ચૌદ દિવસના રિમાન્ડ માટે રજૂ કરવા માટે સવારે તેમને અમદાવાદ લઈ ગયા છે. અને ગઈકાલે ઈડીની ટીમ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ભોજ રાત્રિનું ભોજન પણ કલેક્ટરના નિવાસસ્થાન ખાતે જ લેવામાં આવ્યું હતું અને સંપૂર્ણપણે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કામ પૂરું કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અ, કલેક્ટર અને તેમના ધર્મપત્ની અને અન્ય અધિકારીના મોબાઈલ પણ ઈડીએ કબજે કરી લીધા છે અને એ આ મોબાઈલ છે એ ચેકિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે અને ખાસ કરીને રોકડ રકમો પણ મળવા પામી છે અને અલગ અલગ પ્રકારના દસ્તાવેજો પણ કબજે કરવામાં આવે છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક ખંડણીની ફરિયાદ બાદ આ સમગ્ર અ, દરોડો પાડવામાં આવ્યો છે. જોકે કલેક્ટરને અણસાર આવી ગયો હતો એટલે જ તેમને શનિવારે અ, સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં સામૂહિક રીતે તમામની બદલી કરી નાખવામાં આવી હતી. પરંતુ અ, આ ગઈકાલે અ, રાજ્યમાં અ, કલેક્ટરોની કોન્ફરન્સ હોય, પરંતુ ઈડીની ટીમ પાંચ વાગે પહોંચી જતા તેમને ત્યાં જ રોકી રાખવામાં આવ્યા હતા અને તેમના મોબાઈલ પણ લઈ લેવામાં આવ્યા હતા અને અગત્યની અ, વસ્તુઓ પણ લઈ લેવામાં આવી છે અને ખાસ કરીને સોનું પણ મળ્યું હોવાની વાત છે, કારણ કે ગઈકાલે સોનીને પણ ત્યાં કલેક્ટરના બંગલે બોલાવવામાં આવ્યા હતા અને વકીલ પાસેથી પણ લાખો રૂપિયાની રોકડ રકમ મળી છે, જે કમ- સમગ્ર બાબત ચર્ચાને પાત્ર બની છે અને હજુ પણ તપાસનો ધમધમાટ ચાલુ છે, સન્નાટો છવાયો.